વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વદેશી બીએસએનએલ ફોરજી નેટવર્કનું ઝારસુગુડા, ઓડિશા ખાતેથી દેશવ્યાપી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ લોન્ચિંગ કાર્યક્રમમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા જોડાયા હતા. સિલ્વર જુબલી વર્ષમાં ભારત સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલ દ્વારા વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારત વિઝનને પુષ્ટિ આપવામાં ફોરજી સેન્ચ્યુરી પ્રોજેક્ટ હેઠળ ચૌદ હજાર કરતાં વધુ સાઇટ્સ સહિત સત્તાણું હજાર પાંચસોથી નવી ફોરજી સાઇટ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં કાર્યરત થયેલા ચાર હજાર ફોરજી ટાવરમાંથી છસોથી વધુ ટાવર અતિ દુર્ગમ અને અંતરિયાળ તેમજ પહાડી અને આદિવાસી વિસ્તારમાં કાર્યરત થવાના છે. આના પરિણામે રાજ્યમાં છેવાડાના વિસ્તારોને પણ સ્વદેશી ફોરજી કનેક્ટિવિટી મળશે.
નેટવર્કનું ઉદ્ઘાટન કાર્યક્રમ વડાપ્રધાનશ્રીના અભિયાનને વધુ વેગ આપશે. બીએસએનએલના સ્થાપનાના પચીસ વર્ષની ઉજવણી માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બીએસએનએલની ટેગલાઇન છે કનેક્ટિંગ ભારત. આ ટેગલાઇન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને એકદમ સુસંગત છે. તેમણે દેશમાં પાછલા અગિયાર વર્ષમાં road, rail, metro train network, air network, infrastructure network અને સંચાર નેટવર્કમાં ક્રાંતિકારી કદમ ઉઠાવીને કનેક્ટિંગ ભારતને સાકાર કર્યું છે. મોદી સાહેબના નેતૃત્વમાં Make in India, Digital India, Startup ઇન્ડિયાની સફળતાથી ભારતે વિશ્વના દેશોમાં ગૌરવ મેળવ્યું છે. તેમના કાર્યકાળમાં દેશમાં અનેક એવા ક્ષેત્રો છે જેમાં ભારત ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે. ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ, સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં અનેક નવા આયામો ખુલ્યા છે. ભારતનું ટેલિકોમ ક્ષેત્ર પણ આવા ત્રણસો સાહીઠ ડિગ્રી બદલાવનું સાક્ષી રહ્યું છે. એક સમય હતો કે વિશ્વના દેશો ભારતને ટેલિકોમ માર્કેટ સમજતા હતા. હવે ભારતે વિશ્વ સ્તરે ટેલિકોમ ક્ષેત્રમાં સોલ્યુશન પ્રોવાઈડર અને પાર્ટનરના રૂપમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. મેડ ફોર ઇન્ડિયાને બદલે હવે Made in India, made for the વર્લ્ડની બોલબાલા છે. વડાપ્રધાનશ્રીએ ગ્રામીણ, અંતરિયાળ, છેવાડાના વિસ્તારોમાં ડિજિટલ કનેક્ટિવિટી પહોંચાડીને જે સંકલ્પ કર્યો છે પહોંચાડવાનો જે સંકલ્પ કર્યો છે તે ભારતની આત્મનિર્ભરતાની યાત્રામાં એક સીમાચિહ્ન છે. આજના અવસરે તેમના દ્વારા સમગ્ર દેશમાં બાણું હજારથી વધુ ફોરજી ટાવરોનું ઉદ્ઘાટન થવાનું છે. ગુજરાતમાં ચાર હજારથી વધુ ટાવર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. આનાથી દસ હજારથી વધુ ગામડાઓને ફોરજી મોબાઈલ સેવાનો લાભ મળવાનો છે. આ સાથે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતે હવે વિશ્વનો પાંચમો સંપૂર્ણપણે સ્વદેશી ફોરજી ટેકનોલોજી વિકસાવનારો દેશ બન્યો છે. દેશમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી વધતા ડિજિટલાઇઝેશન વેગ મળ્યો છે અને તેનાથી ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રનું જનજીવન સરળ બન્યું છે. પહેલાં મોબાઈલ માત્ર વાતચીતનું સાધન હતું. હવે મોદી સાહેબના નેતૃત્વમાં વધેલી ડિજિટલ કનેક્ટિવિટીના કારણે મોબાઈલ ફોન એ વિકાસ અને પ્રગતિનું માધ્યમ બન્યું છે. ગામે ગામ કનેક્ટિવિટી મળતા ગ્રામ્ય અને અંતરિયાળ વિસ્તારોમાં ડિજિટલ માધ્યમથી સરકારી સેવાઓ સરળતાથી પહોંચે છે. ઈ ગવર્નન્સની નવી દિશા મળી છે. આજે બાળકો મોબાઈલથી ઘરે બેઠા અભ્યાસ કરી શકે છે, તો ખેડૂતોના પાકનો ડિજિટલ સર્વે શક્ય બન્યો છે. ઈ બજારથી માલનું ખરીદ વેચાણ થાય છે. આરોગ્ય માટે આભા કાર્ડ દ્વારા નાગરિકોના આરોગ્યનો રેકોર્ડ જાળવવાનો શક્ય બન્યો છે. યુપીઆઈના કારણે ગામડાના લોકો પણ પૈસા માટે પાકીટ રાખવાનું ભૂલી ગયા છે અને મોબાઈલથી પેમેન્ટ કરે છે. જનધન, આધાર, મોબાઈલ જેમ દ્વારા આજે ગરીબોને સીધો તેમનો હક તેમના હાથમાં મળી રહ્યો છે. આવા પગલાઓની પાછળ મોદી સાહેબનું આગવું વિઝન અને લોકોના જીવનને ઉન્નત બનાવવાની ભાવના રહેલી છે. ગુજરાતને તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વનો લાભ અઢી દાયકાથી મળી રહ્યો છે. તેમણે કનેક્ટિવિટી સુગમ બનાવીને નાનામાં નાના માનવીને પણ મોબાઈલ વાપરતો કરી દીધો છે. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ટ્રાઈના તાજેતરના અહેવાલના આંકડા મુજબ ગુજરાતમાં પાછલા છ મહિનામાં સત્તર લાખ નવા મોબાઈલ કનેક્શન ધારકો ઉમેરાયા છે. મોદી સાહેબના દિશા દર્શનમાં આપણે ગુજરાત ગવર્નન્સ અને મોબાઈલ ગવર્નન્સને અસરકારક બનાવ્યા છે. ચૌદ હજારથી વધુ ઈ ગ્રામ કેન્દ્ર પર ત્રણસો વીસથી વધુ સેવાઓ બ્રોડબેન્ડ કનેક્ટિવિટી લીધે ઉપલબ્ધ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ આખો દશક, ડેકેડ એ ટેકેડ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનવા આગળ વધી રહ્યું છે, તેમાં આવી ટેકનોલોજીનું મોટું યોગદાન છે.
આપણે દેશમાં જ બનેલી અને વિકસેલી ટેકનોલોજીનો, ચીજ વસ્તુનો ઉપયોગ કરીને આત્મનિર્ભર અને સ્વદેશી જન આંદોલનને વધુ વેગવંતુ બનાવીએ. ટેલ્કમ પાવડરથી લઈને ટેલિકોમ સુધી સ્વદેશી જ અપનાવીએ. ગર્વથી કહીએ, આ સ્વદેશી છે. ગ્રામીણ હોય કે શહેરી વિસ્તાર, સૌ સાથે મળીને આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં યોગદાન આપીએ, એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય! વંદે માતરમ.